નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં હમણાં શરૂઆત નથી રહેતી, કેમ કે મકાનનું કામ હાલે છે અને જેવું જોઈએ વરસાદે પણ સડ્યો છે. આજ લગભગ વરસાદ આ બાજુ છે, જો મકાન છે ને એ બાજુ, અને તૈલ ખેતર વસારે પડ્યા છે વાટલ, એટલે થોડીક તકલીફ તો પડે છે. પણ હવે શું છે કે એને દી આવ્યા એટલે એને કહેવાય નહીં કે ના વરસ. અને આજે કંઈક આપણે વિડીયોમાં લઈને આવી ગયા છે અને હમણાં ઘણા દિવસથી રાહ જોતા હતા આ ભાઈના રિઝલ્ટની કે ધવલભાઈ અમારા 10મામાં કેવું રિઝલ્ટ લઈ આવીએ, હું થાય પાસ કે નપાસ કે, તો એ વિશે થોડીક આપણે ચર્ચા કરી. અને અત્યારે તો ભેંસનું મિલ્કિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. અને આપણે આજના વિડીયોની અંદર જો અમારે ભગુડા જવું છે, આપણે ભગુડા સાઈડના કોઈ સબસ્ક્રાઈબર મિત્રો હોય તો મિત્રોને ખાસ વિનંતી કે અમે સવારે ભગુડા આવી જાઉં, તો તમે ત્યાં હાજર રહેજો. આપણે બધાને મિત્રોને મળી લેવું અને એ પ્રમાણે આપણે ત્યાં કોઈક મિટિંગનું આયોજન ગોઠવી બધા ભાઈઓ ભેગા થઈને વાત કર્યું. સબસ્ક્રાઈબર મિત્રો હોય તો આજે ધવલભાઈના રિઝલ્ટનો જરાક તમને સ્ક્રીનશોટ નાખી દઈ. વીડિયો રેકોર્ડિંગ જોવું હોય તો એ લાઈવ બતાવે છે ગૂગલ ઉપરથી સીટ નંબર સર્ચ કરીને એ ધવલો the comedy મેનની ચેનલ ઉપર એની કાલ મૂકી દીધો છે. અને કોમેન્ટ કરો કે ના કરો, 65.5% આવ્યા છે 10માના રિઝલ્ટમાં. ભાઈને વિજ્ઞાનમાં 72 માર્ક છે, પણ તો એને કંઈક અલગથી વળી વિષય રાખવો છે. મેં તો કીધું સાયન્સ ઠોકી દે. અને હવે એ વિશે આપણે ચર્ચા જાજી કરવી નથી. આગળ આપણે હાલો વ્લોગમાં બન્યા રહી. આજ ભેગુંને જો થોડોક ડૂસો બદલી ગયો ને, તો હમણાં 8-10 દી થયા કે ચેન્જ થયું, કેમ કે જે મકાઈનું લીલું હતું એ મકાઈનો ચારો બંધ થયો છે. અને આ વખતે અમે કોઈ દી નથી ચારો એવો ચારો લઈ આવ્યા કે તુવેરનું જે ભૂકો હોય એ તુવેરનો ડૂચો 8-10 દી શરૂઆત થઈ છે, એ નાખવું શરૂઆત કરીને એટલે અમારે જે 8 ભેહું દે છે, એ 8 ભેહું વસારે 2.5થી 3.5 લીટર જેટલો વધારો આવ્યો જનરલ દૂધમાં. નકર અત્યારે આ ગરમીની સિઝન છે, હવે એ સિઝનમાં ખરેખર દૂધ થોડુંક ઘટી જવું જોઈએ. અને બીજું તો આપણે કંઈ પશુ વિશે માહિતી જોતી હોય તો એ આપણા આગલા વીડિયો બનાવેલા છે, એની અંદર તમને મળતી જ રહે છે. અને અલગથી કંઈ જોતી હોય તો હમણાં મિત્રો એક વસ્તુ તમને કહું કે માફ કરજો, કેમ કે હમણાં કોમેન્ટના જવાબ નથી દેવાતા, મકાનના કામમાં પડી ગયા છે અને થોડી ખેતીવાડીની ભીડ છે અને પ્રસંગ ઝીણા ઝીણા ગામમાં ચાલુ હોય એટલા માટે. પણ આજથી હવે કન્ટિન્યુ આપણું કામકાજ વળી ચાલુ થઈ જાય. કાલે આપણે આખો દિવસ ભગુડા માં મોગલમાના દર્શન કરી ભગવતી ઘેડિયાવાડીમાં જગદંબાના અને આખો દી ન્યા જ પસાર કરવો છે. અને ન્યાનો વીડિયો પણ અમે બનાવી આવ્યો. જો ત્યાં લગભગ શૂટિંગની મનાઈ નહીં હોય તો આપણે ડ્રોન લઈને ઉતારીએ.
સકડી ફેરવ્યું, તમે બધા જોજો. અને દૂધના કેન ભરાઈ ગયા ને હાલો આપણે જઈ અને જરાક ચા, હું તો બહુ પીતો નથી, પણ આ બધું પીવો પી લઈ. તો મિત્રો, આપણે ખાવ ઓલું શું કહે, ફેકમ ફેક નથી કરવી. આ ભેંસને જે ને કન્ટિન્યુ દૂધ જે આપણે શિયાળામાં હતું ને મકાઈ લીધી જડતે હતું એટલું ને એટલું. હજી આ ભેંસનું દૂધ તુવેરનો ચારો આવ્યો ને પાછો, એટલે એટલું ને એટલું થઈ ગયું. બધા મિત્રોને ખાસ વિનંતી કે તુરદારનો ચરો ભલે ઘણા બધા વિસ્તારમાં વાવતા હે, એ લોકો ચારતા પણ હે, આ પશુને આપતા પણ હે. અમારે આ અનુભવ શરૂઆત આ વર્ષેથી જ કરી હતી. હવે એ પશુને ગરમ લાગે, ઠંડો લાગે, ડુસાની સેહત કેવી હોય એ આપણે ખબર નથી. પણ એક વાર આપણે ટ્રાય કરી લઈએ. મિત્રો, 200 મણ જેવો જ લીધો હે, પણ એક ટ્રાય થઈ જાય. તો આ વખતે કોઈ લેવાની એવી બધી ઉતાવળ કરતા નહીં, કેમ કે ટ્રાયલ થઈ જાય કે અત્યારે એનું દૂધ વધ્યું છે, બધું કમ્પ્લીટ છે, ફેટમાં વધારો આવે, એસએનએફ કદાચ કાપતું હોય તો કાપતું હોય એવું દેખાય, કારણ કે ડેરી આમ ભરવા જઈને તે આજ 8થી 10 દી આ ડૂસો અમે સારી જાય, ફેટ ને દૂધ કમ્પ્લીટ છે, પણ એસએનએફમાં થોડોક ઘટાડો આવ્યો છે. એટલે કદાચ શું છે, અમુક અમુક ડૂસામાં અમુક તત્વો ના હોય એના લીધે થતું હોય એવું. પણ આને લીલો ચારો બંધ થયો અને તુવેરનો ચારો આવ્યો, વળી પાછી એની હબહબાટી કરતી ડોલ ભરતી હતી, ડોલ ભરતી હતી. એટલે આની કેપેસિટી 11ની છે, પણ 8.75 લીટર દૂધ હજી કરે છે. અને આનું લાઈવ કોઈને જો ભાઈ મિલ્કિંગ જોવું હોય તો ખરેખર આ સ્થળ ઉપર આવે અને તમને જોઈ જાવ. આવી બધી કદાચ ભેહું તબેલામાં મિત્રો હોય ને તો કામ કરી દઈએ, પણ જો આવી વધારે પડતી આવી વજનવાળી ભેંસ છે ને એને આરસીસી કરેલી હોય ને એમાં તકલીફ પડે, કેમ કે આરસીસીમાં પોતાનું શરીર વજનવાળું હોય બેહે અને એનું શરીર બધું વજન ઉપર રહે, એટલે જો આવા ડણ પણ પડતા હોય. એના માટે એક ઉપાય આવી ગયો છે, જે મેટ આવે છે, એક કાવ મેટ કરીને, એ આપણે ચંપલના તળિયે હોય એવી પોચી પોચી હોય ને પશુ માટે એ ઠંડી એકદમ ઉત્તમ ગાદી, એટલે એને ગાદલું કહીએ ઘણી ઘણી ભાષામાં. અને જુનાગઢ ઉપલેટ આવી જગ્યાએ મળે. તો ફાઇનલી આપણે ક્યાંય પણ જોવા મળશે ને તો એ મેટ વિશેનો તબેલાની અંદર આરસીસી ઉપર પાથરવાનું જે આવે એનો તમને લાઈવ વિડીયો બતાવીશ. અમારા મકાનનું કામ 15 દિનનું છે, પછી આપણે પાસે બધા તબેલાના વિડીયો જોવા નીકળી જવાનું છે. અને પછી આપણે વરસાદ ના થાય વાવણી ત્યાં સુધી છૂટા થઈ. તો આજે બસ વિડીયોમાં એટલું. દૂધના કેન દેખાડવા હોય તો દેખાડી દે ભાઈ. ટૂંકમાં 17-17 લીટરના કેન છે ભાઈ, 34 લીટર થાય, પણ 4 લીટર ઘરે રાખી અને બીજું જવા દઈ વધે. હમણાં 30-32 લીટર જેટલું વયું જાય છે. કંઈ કંઈક કડિયા ને મહેમાનને ભટકી રહીએ તો ઓછું જતું હોય, અને 4 લીટર જેટલું તો કેમ કે આપણે દહીં બનાવવી પડે, છાશ ને ખાતા હોય, પાડ્યુંને પાતા હોય, કોઈ માણસ ભટકી રહીએ અને પછી ઘીએ જોઈએ ને.
રોટલી માથે સોપડવા આવજો અને બધા ઘી ખાજો અને મજબૂત બનજો. તો કાલે મળીએ આપણે બધા ભાઈઓ ભેગુડા ભગુડા ભેગા થઈ માં મોગલમાના સાનિધ્યમાં જઈને દર્શન વર્શન કરીને. તો આવજો બધાને, જય દર્શન.